નમસ્કાર મિત્રો, જીકે આઠ ઓફિશિયલ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે. હું છું આપનો મિત્ર કાંજિયા રમેશ. આપણા જીકે આઠ ઓફિશિયલ ચેનલમાં આજે એક કપાસ વિશેનો તમને એક વીડિયો બતાવવા જઈ રહ્યો છું. અને અત્યારે જે એટેક છે તે લીલી પોપટી અથવા તો અમુક એને ચુસિયા કહેતા હોય છે કે લીલા તડતડીયા કહેતા હોય છે, અને સફેદ માખી પણ, એટલે સફેદ માખી અલગ આવે પણ એનો એટેક છે અત્યારે. અત્યારે થ્રીપ્સનો ઓછો એટેક છે, અત્યારે લીલી પોપટીનું નુકસાન બહુ જ વધારે જોવા મળે છે. વીડિયો ખૂબ જ લાંબો થઈ જાય છે એટલે હું તમને ટૂંકમાં સમજાવીશ કે લીલી પોપટીનું તમારે કપાસમાં નુકસાન કેવી રીતનું હોય છે અને થ્રીપ્સનું કેવી રીતનું હોય એનું હું તમને એક ટૂંકમાં સમજાવું. તો લીલી પોપટી અત્યારે લગભગ ઉડતી હોય છે, અમુક ઝીણી હોય છે અને ઘણા પ્રકારની મિત્રો દવા છાંટી છાંટીને થાકી ગયા હોય છે. પહેલાં ઈમીડા સત્તર પોઈન્ટ આઠ ટકા આવતું હતું, ત્રીસ પોઈન્ટ પાંચ ટકા આવતું હતું, એવા ઈમીડા પણ છાંટતા તો પણ જતી રહેતી હતી. પણ અત્યારે એટેક એવો છે લીલી પોપટીનો કે એવી દવા છાંટો છતાં જાતી નથી. અને અમુક તો ચાલીસ ટકા ફિપ્રોનિલ ને ચાલીસ ટકા ઈમીડા છાંટે છે તો પણ રિઝલ્ટ નથી મળતું. અને અત્યારે એક નવી દવા આવી છે લીલી પોપટી, ચૂસિયા, તડતડિયા અને સફેદ માખીમાં એનું ખૂબ જ સારું રિઝલ્ટ છે. થોડીક મોંઘી દવા છે પણ એનું રિઝલ્ટ સારું છે. એનું નામ છે ટોલફેન પ્રાઇડ પંદર ટકા ઈસી. જે ભણેલા હશે એને નામ આ સાંભળ્યું છે. એટલે હંમેશા દવાનું નામ હું તમને નહીં જણાવું, તમારે કોઈ પણ યાદ રાખવું ને તો કેમિકલનું નામ, ટેકનિકલનું નામ યાદ રાખવું પડશે. દવાના નામથી તમે માહિતગાર નહીં થઈ શકો. તો હું તમને જણાવવા જઈ રહ્યો છું કે લીલી પોપટીનું નુકસાન રહ્યું ને એ તમારે કપાસમાં પાંદડા છે ને એ નીચેની તરફ વળી જતા હોય છે. નીચેની તરફ વળે એટલે તમારે સમજી લેવાનું કે આમાં લીલી પોપટીનું નુકસાન છે. અને જ્યારે તડકા પડશે ને ત્યારે થ્રીપ્સનો પણ એટેક આવશે. તો થ્રીપ્સનું નુકસાન રહ્યું ને એ કપાસના પાંદડા ઉપરની તરફ વળશે. ઉપરની તરફ વળે તો એ તમારે સમજવાનું કે આમાં થ્રીપ્સનો એટેક છે. અત્યારે હાલ તો લગભગ બધા કપાસમાં એવું જ છે કે લીલી પોપટીનું નુકસાન વધારે છે. તો ટોલફેન પ્રાઇડ પંદર ટકા ઈસી પાંત્રીસ એમએલ પંપમાં નાખો એટલે બે પંપ છાંટો ને ત્રીજા પંપે બધું સાફ થઈ જાય એવું છે. હું તમને ફોટા બતાવું છું મેં કપાસમાં છાંટી એના અને દવાના પણ ફોટા મોકલું છું. તો આજના વિડીયોમાં બસ આટલું જ. અને એક ઇમ્પોર્ટન્ટ વીડિયો કે તમને હું જણાવું કે તમારે કેવા પાણીનો ઉપયોગ કરવાનો. તો દવા છાંટતી વખતે એકદમ ચોખ્ખા પાણીનો, એટલે કે અત્યારે બેરલ લગભગ બધા પાસે હશે બસો લીટરનું, તો એ તમારે ચોખ્ખા પાણીનું ભરી લેવાનું. એનાથી છંટકાવ કરશો તો એનું તમને રિઝલ્ટ સારું મળશે. એનું કારણ સમજાવવું કે આપણે કોઈ પણ મકાનનું કામ ચાલુ હોય તો એમાં મેલી રેતી હોય તો એમાં વધારે ઓછા બકડિયા નાખો ને તોય તમારો માલ સારો દેખાય નહીં. અને જો તમારી ચોખ્ખી રેતી હશે તો એમાં તમે બે કે તમે પાંચ બકડિયા વધારે નાખી દો તો પણ માલ સિમેન્ટનો સારો બને છે અને સારું દેખાય છે કામ. તો પાણીમાં પણ એવું છે. તો તમારું જો મેલું પાણી છે તો તમારું રિઝલ્ટ કપાશે અને ચોખ્ખા પાણીનો તમે ઉપયોગ કરશો તો તમારે દવામાં રોગ જીવાતમાં રિઝલ્ટ સારું મળશે. આપણે જીકે આઠ ઓફિશિયલમાં આવું નવું નવું જાણવા મળશે અને દરરોજ આવો દો બે ચાર કે પાંચ મિનિટનો વીડિયો આવશે. તો જે નવા મિત્રો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન પણ ઓન કરી નાખજો, એટલે દરરોજ નવા વીડિયો તમને મળતા રહે. બસ, આભાર.